સુરતની ડીપી માંગુકિયા વિદ્યાલયમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂતપૂર્વ કોર્પોરેટર સોનુબેન આંબલિયા દ્વારા આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ આનંદ મેળામાં ત્રીસ જેટલા સ્ટોલ વિદ્યાર્થીઓ દ્વારા મૂકવામાં આવ્યા હતા. દરેક સ્ટોલમાં અલગ અલગ વાનગીઓ મૂકી વાલી તેમજ વિદ્યાર્થીઓને આકર્ષાયા હતા. વિદ્યાર્થીઓ દ્વારા ખાખરા પીઝા, પીઝા પાણીપુરી, થેપલા અને દહીં માયોનીસ પાઉં, સમોસા, ફ્રૂટ ડીશ, કોકો શરબત, ભેલ, આલુપુરી જેવી અલગ અલગ ત્રીસ જેટલી વાનગીઓ રાખવામાં આવી હતી. આ આયોજન કરવાનો હેતુ બાળકો અત્યારથી જ તેમના મગજમાં બિઝનેસ કઈ રીતે કરવો, તેનું સફળ આયોજન કઈ રીતે કરી શકાય તે હતો. આયોજનમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ખૂબ જ મહેનત કરી આનંદ મેળાને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. તો શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીશ્રી, આચાર્યશ્રી અને ટ્રસ્ટીગણ બધાએ સાથે મળી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાળા દ્વારા જે પણ વિદ્યાર્થીઓ આમાં વધારે પ્રોફિટ કરી અને બિઝનેસ કઈ રીતે કરવો તેની રીત છે તે વિદ્યાર્થીને શાળા દ્વારા પારિતોષિક આપવામાં
માંગુકિયામાં વિદ્યાર્થીઓ દ્વારા ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનનો હેતુ સિર્ફ એટલો જ હતો કે બાળકો અર્નિંગ કેવી રીતે કરી શકે, બિઝનેસ માટે કેટલી વસ્તુ જોઈએ, અ, કેટલાનો હાથ હોય ત્યારે આપણે એક બિઝનેસ, સફળ બિઝનેસ કરી શકીએ છીએ. એના બિઝનેસ રિલેટેડ બાળકોએ આ ફન ફેરનું આયોજન કર્યું છે, જેમાં આપણા પૂર્વ કોર્પોરેટર વોર્ડ નંબર સાતના સોનુબેન આંબાલિયા ઉપસ્થિત રહી અને આ અમારા ફન ફેરને ખુલ્લો મૂક્યો હતો.